સુરત નવી સિવિલ હોસ્પિટલની વધુ એક બેદરકારી સામે આવી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કોરોના કાળ દરમિયાન મહત્વનો ભાગ ભજવનાર ત્રણ એમ્બ્યુલન્સ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ધૂળ ખાઈ રહી છે.
કોરોના કાળ દરમિયાન સરકારી હોસ્પિટલોમાં અનેક સાધનોની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ જેમ જેમ કોરોના સમાપ્ત થયો, સંસાધનોનો ઉપયોગ પણ સમાપ્ત થઈ ગયો અને તે બંધ પડેલા છે અને બગડી રહ્યા છે. કોરોના કાળ દરમિયાન મહત્વનો ભાગ ભજવનાર એમ્બ્યુલન્સ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ધૂળ ખાઈ રહી છે. કોરોના કાળ બાદથી સુરત સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આશરે એક કરોડ વીસ લાખની કિંમતની ત્રણ એમ્બ્યુલન્સ હાલમાં જર્જરિત અવસ્થામાં પડી છે અને સડી રહી છે. કોરોનાના સમયગાળા દરમિયાન તેનો ઉપયોગ મૃતદેહ લઈ જવા તરીકે કરવામાં આવતો હતો. કોરોના ચરમસીમા પર હતો ત્યારે ઘણા લોકોના મોત થઈ ગયા હતા. આ દરમિયાન નવી સિવિલ હોસ્પિટલને મૃતદેહોને હોસ્પિટલમાંથી લઈ જવા માટે એમ્બ્યુલન્સની જરૂર પડતી હતી. આ દરમિયાન હોસ્પિટલ મેનેજમેન્ટે રાજ્યના આરોગ્ય વિભાગ પાસે એમ્બ્યુલન્સની માંગણી કરી હતી. આ વાતને ધ્યાનમાં રાખીને એકસો આઠે લોકોને સેવા આપતી ત્રણ એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને આપી હતી. ત્રણેય જૂની એમ્બ્યુલન્સમાં જે કંઈ ખામીઓ હતી તેને સુધારીને નવી સિવિલ હોસ્પિટલને આપવામાં આવી હતી. હોસ્પિટલે તેનો ઉપયોગ શબવાહિની તરીકે કર્યો હતો. થોડા મહિના અગાઉ ઉપયોગ કર્યા પછી તેનું કામ ખતમ થઈ ગયું હતું અને તેમણે બાજુ પર મૂકી દેવામાં આવી હતી. ત્રણેયની કિંમત એક કરોડ વીસ લાખ રૂપિયા છે, જે હાલમાં સડી રહી છે. જો આનો ચાર વર્ષમાં દર્દીઓની સારવારમાં ઉપયોગ કરવામાં આવ્યો હોત તો ઘણા દર્દીઓને મદદ મળી શકી હોત. હવે કોરોનાને ચાર વર્ષ વીતી ગયા છે, પરંતુ હોસ્પિટલ મેનેજમેન્ટની બેદરકારી અને આંખ આડા કાન કરવાના કારણે ત્રણેય એમ્બ્યુલન્સ હાલ જર્જરિત અવસ્થામાં સડી રહી છે.
એકસો વીસ કરોડના ખર્ચે હાલ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે એમ્બ્યુલન્સ જોવા મળી રહી છે કે ધૂળ ખાઈ રહી છે, પ્લસ દારૂની બોટલો મળી રહી છે, પ્લસ દર્દીઓ છે તે એમના જે બાટલા ચડાવવામાં આવે છે તે હાથોમાં લઈને ફરી રહ્યા છે. આ પરવાની આ પ્રકારની લાપરવાહી સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દાખવવામાં હાલ આવી રહી છે. શું કહેશો?
સૌથી પહેલાં આપનો પૂછેલો જે પ્રશ્ન છે કે જેમાં એમ્બ્યુલન્સ છે, અમને મીડિયાના મિત્રો તરફથી જાણવા મળ્યું હતું કે આપના ધ્યાનમાં એમ્બ્યુલન્સો આવેલી છે. હું આપ સૌને આ સાથે જણાવી દેવા માંગુ છું કે એ એમ્બ્યુલન્સો અમને કોવિડ નાઇન્ટીનના સમયમાં એકસો આઠ દ્વારા આપવામાં આવેલી હતી અને એ કોવિડનો સમય આપ સૌને ખબર છે, આપણો કપરો સમય હતો, એ વખતની આ એમ્બ્યુલન્સ છે. એ એમ્બ્યુલન્સ કોવિડનો સમય પૂરો થયો, હવે એ એમ્બ્યુલન્સને અમારે એકસો આઠની ઓથોરિટી સાથે ચર્ચાઓ ચાલી રહી છે અને અમે એ બંને બાજુ અમે પોઝિટિવ છીએ કે કાં તો અમને એને રિલેટેડ વાપરવાની, અમારા થકી વાપરવાની પરવાનગી આપવામાં આવે અને જો એ નથી, સરકારશ્રી તરફથી નથી મળતી, તો પછી એ એમ્બ્યુલન્સ પાછી લઈ અને એને ઘટતું કરવા માટે અમારી એકસો આઠની ઓથોરિટી સાથે વાત ચાલી રહી છે.
તો મતલબ કોરોનાને વીત્યા અત્યારે બે થી ત્રણ વર્ષ થવા આવી ગયા છે, પરંતુ હજી સુધી ઓથોરાઇઝ નથી મળી.
એ અમારે ચાલી રહી છે લગભગ બે હજાર એકવીસ પછી બે હજાર બાવીસથી અમારે એમની સાથે વાર્તાઓ વાર્તાલાપ ચાલી રહ્યો છે અને એ દરમિયાન અમને એના માટે જરૂરી જે આદેશો મળવા જોઈએ એ આદેશોની અમે રાહ જોઈ રહ્યા છે, જે સરકારશ્રી તરફથી મળવા ઘણા આવશ્યક હોય છે. એટલે જેવા અમને કોઈ જે તરફ આદેશ મળશે એ બાજુ અમે ઘટતું કરવા તૈયાર છીએ.
જી મેમ, કરોડોના ખર્ચે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે, તો તેના માટે તમારા તંત્ર દ્વારા કોઈ હજુ સુધી એનું નિરાકરણ કેમ નહીં લાવવામાં આવ્યું?
આપ સૌને જણાવી દઉં કે મેં પહેલાં પણ કીધું એ પ્રમાણે કે એ વખતે એક ઓથોરિટીએ અમને વાપરવાની પરમિશન આપેલી હતી. જે તે સમયે જે તે જરૂરિયાત પૂરી થયા પછી એ પરમિશનની અંતર્ગત અમે હવે આગળ એનો કેવી રીતે ઉપયોગ કરી શકીએ, અમારા થકી એનો બીજો ઉપયોગ કરવો જોઈએ કે નહીં, એ તમામ બાબતોની ચોખવટ એકસો આઠની ઓથોરિટી દ્વારા અમારી હાયર ઓથોરિટી, અમારા જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે, આરએમઓ સાહેબ છે, અને એમના થકી એમને ત્યાં જે કાગળ કાગળિયા કામ અને મૌખિક બાબતે એ બાબતની ચર્ચાઓ ચાલી રહી છે. જેવું અમને ઓર્ડર મળશે એ રીતે અમે આગળ કરવા માટે તત્પર છીએ. હું તમારી વાત સાથે સંમત છું. એ બાબતે અમે અમારા સિક્યોરિટી ઇન્ચાર્જ સાથે વાત કરેલી છે અને આ બાબતે જે પણ કંઈ છે અમારા સુપ્રિન્ટેન્ડન્ટ અને ડીન બંને ભેગા થઈ અને એને માટે જરૂરી જે પગલાં લેવા માટે સિક્યોરિટી પોઈન્ટ ઓફ વ્યૂ અને બીજા જે પણ કંઈ પગલાં લેવા માટે નજીકના જ ભવિષ્યમાં બંને વચ્ચે મિટિંગ થઈ અને જે નક્કી કરવામાં આવશે ગાઈડલાઇન એ અમારા સિક્યોરિટી ઇન્ચાર્જને જણાવવામાં આવશે અને સિક્યોરિટી ઇન્ચાર્જ તરફથી અમને શું ઇનપુટ મળી રહ્યા છે એ અમારું એક આખું ડિસ્કશન અત્યારે ચાલી જ રહ્યું છે. એમાં આગળ જે પણ કંઈ પ્રોગ્રેસ થશે આપ સુધી પહોંચાડવામાં આવશે.
કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા.